જયરાજભાઈને પાછું એક બીજું આપણે આ મેસી ગોળ મોળો ટ્રેક્ટર છે વેચવાનું છે, જે મેં કાલ મેસી ગોળ મોળો ટ્રેક્ટર ચડાવ્યું હતું તે એક જ દિવસની અંદર વેચાઈ ગયું છે. અને આ મેસી ટ્રેક્ટર પણ એકદમ વ્યાજબી ભાવે મળી જશે, ટોટલ જવાબદારીવાળું ટ્રેક્ટર. અને તમારે આ ટ્રેક્ટર લીધા પછી એક પણ રૂપિયાનો ખર્ચો કરવાનો રહેશે નહીં, કેમ કે ટોટલ કામ કરાવેલું છે આ ટ્રેક્ટરની અંદર. અને તમને વિશ્વાસ ના હોય તો તમે રૂબરૂ ટ્રેક્ટર જોઈ અને ત્યારબાદ પણ ખરીદી કરી શકશો. આ ટ્રેક્ટર પણ એકથી બે દિવસની અંદર વેચાઈ જશે. જયરાજભાઈના ટ્રેક્ટર લગભગ એકદમ સારા આવે છે અને એકથી બે દિવસની અંદર જ વેચાઈ જાય છે. તો તમારે આ જેવો તમે વિડીયો જુઓ એવો તાત્કાલિક કોન્ટેક કરવા વિનંતી છે, જેથી આ ટ્રેક્ટર વેચાઈ જાય તે પહેલાં તમે જયરાજભાઈનો કોન્ટેક કરી શકો. એટલે આ ટ્રેક્ટર સારું છે, લીધા જેવું છે. ટ્રેક્ટર વેચાઈ જાય તે પહેલાં ટ્રેક્ટર તમે લઈ લેજો. બાકી ટ્રેક્ટરની આગળ માહિતી આપી દઈશ, વિડીયો પૂરો જોતા રહેજો. વિડીયો સારો લાગે તો લાઇક, શેર. આવા વિડીયો દરરોજ જોવા યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરો, ફેસબુક પેજ ફોલો કરી લેજો. મેસી દસ પાંત્રીસ ડીઆઈ ગોળ મોળો ટ્રેક્ટર છે, મોડલ છે ઓગણીસો છન્નુંનું, વન ઓનર છે, એક જ માલિકે ચલાવેલું ટ્રેક્ટર. ટ્રેક્ટરના ટાયર આગળના નવા નાખેલા છે, પાછળના પચાસ ટકા જેવા છે. એમઆરએફ કંપનીના. એન્જિનનું ટોટલ કામ કરાવેલું છે, સ્ટેરિંગનું કામ પણ કરાવેલું છે, ટોટલ કામ ટ્રેક્ટરની અંદર કરાવેલું છે. તમારે આ ટ્રેક્ટર અંદર અત્યારે એક પણ રૂપિયાનો ખર્ચો કરવાનો રહેશે નહીં. સીધું તમારે તમારા ખેતરમાં અથવા બીજે ગમે ત્યાં ટ્રેક્ટર ચલાવવાનું રહેશે, બાકી એક પણ રૂપિયાનો ખર્ચો અલગથી કરવાનો રહેશે નહીં. ટ્રેક્ટરની અંદર આખું ઓઇલ પણ નવું નાખેલું છે, એ ટુ ઝેડ કામ કરાવેલું અને ટોપ કન્ડિશનમાં અત્યારે ટ્રેક્ટર છે. લાઇટો પણ સારા કન્ડિશનમાં, ચાલુ કન્ડિશનમાં, સીટ છત્રી સારા છે, ક્યાંય પણ સડો નથી ટ્રેક્ટર અંદર, સારું ટ્રેક્ટર. હવે મેઇન કિંમત, કિંમત માત્ર એક લાખ પંચાવન હજાર. આમાં પણ જયરાજભાઈ તમને કિંમતમાં પણ ફેરફાર કરી દેશે, કિંમત ફિક્સ રાખવામાં આવેલી નથી. તમારે ટ્રેક્ટર લેવું હશે તો રૂબરૂ સ્થળ ઉપર હજુ કિંમતમાં થોડો ઘણો ફેરફાર થઈ જશે. ટ્રેક્ટર ક્યાં જોવા મળશે તેની વાત કરું તો જિલ્લો અમરેલી, તાલુકો લાઠી, અડતાલા ગામે જોવા મળશે. જયરાજભાઈનું મેસી ટ્રેક્ટર લેવું હોય તો તેમના નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોઈ રહ્યા હોય તો વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોઈ રહ્યા હોય તો વિડીયોનો ઉપર નંબર મળશે. જયરાજભાઈ નામ નવ્વાણું સાત બાણું વાળા નંબર પર ફોન કરી ટ્રેક્ટર લઈ શકો છો.
તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.